ગુજરાતની પોલીસમાં ફરજ બજાવતા એક પોલીસ ઇન્સ્પેક્ટરનો મામલો પહોંચ્યો છે તેમના જ પોલીસ વડાના પાસે અને આ ધારાસભ્યએ કહ્યું છે કે પીઆઈ ખોટી તેમની વર્દીનો રોફ ન જાળે. વિગતવાર વાત કરવી છે, શું છે મામલો તેની.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો navajivan news અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. ગુજરાતની પોલીસના બે ચહેરા છે અને બંને ચહેરા સમયાંતરે લોકોના સામે આવતા હોય છે. તેના સારા અને નરસા અનુભવો પણ થતા હોય છે. જ્યારે કોઈ તકલીફ, જ્યારે કોઈ મુસીબત હોય છે તે સમયે આ ગુજરાતની પોલીસ છે તે આ રાજ્યના નાગરિકોના પડખે ઊભી રહે છે, તેઓને કોઈ પણ પ્રકારની તકલીફ મુસીબતોમાંથી ઉગારે છે. જ્યારે આજ ગુજરાત પોલીસમાં ફરજ બજાવતા હોય કેટલાક પોલીસ અધિકારીઓ અને કર્મચારીઓ છે તેમનો બીજો પણ ચહેરો છે જે કેવળ તોડ કરતા હોય છે, રોકડી કરતા હોય છે, લોકોને ફટકારતા હોય છે, ધાક ધમકી આપતા હોય છે. આ બંને ચહેરાનો અનુભવ લોકોને સમયાંતરે થતો હોય છે અને વડોદરાથી પણ આવી જ એક ઘટના સામે આવી છે, જેમાં ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય કેતન ઇનામદારે તેમના જિલ્લાના પોલીસ વડાને રજૂઆત કરી છે કે સાવલીના police inspector જે ગોહિલ છે તે ગોહિલ ખોટો વર્દીનો રોફ ન જાળે. કેમ કે મામલો હતો એક યુવક જે પોતે તેનું વાહન લઈને જઈ રહ્યો હતો તે સમયે આ દુમાળ બ્રિજ છે, આ દુમાળ બ્રિજના નીચે આ જયેન્દ્ર ગોહિલ police inspector સામાન્ય કપડાં પહેરીને ઊભા હતા, સિવિલ ડ્રેસમાં ઊભા હતા. તે આ વાહન ચાલકને ઊભો રાખે છે અને તેનો આરોપ છે કે તેને આ પોલીસ ઇન્સ્પેક્ટરે લાફા પણ ઝીકી દીધા અને કહ્યું કે તેણે ડ્રિંક કર્યું છે અને તેના પર ડ્રિંક એન્ડ ડ્રાઈવનો કેસ કરી દે છે. ત્યાર પછી આ મામલો પહોંચ્યો છે હવે આ ધારાસભ્યના પાસે અને તેમણે આ મામલે પ્રતિક્રિયા આપી છે.
ગઈકાલે રાત્રે દુમાડ ચોકડી પર એક ભાઈ પરિવારના દીકરા ઉપર જે સાવલીના પીઆઈ ગોહિલે જે રીતે એની ગાડીની ઓવરટેક કરીને એની જોડે જે બનાવ બન્યો છે એવું મને જાણવા મળ્યું છે. એ લોકોએ મને જે રજૂઆત કરી છે અને એમણે મંજુસર પોલીસ સ્ટેશનની અંદર અરજી પણ આપી છે. આ અરજી આપ્યા બાદ એ લોકોએ જે મને જોડે આ જે રજૂઆતના સ્વરૂપે જે વાત મૂકી, મેં માન્ય ડીએસપી સાહેબને પણ આની તમામ વસ્તુથી આખી વાતથી માહિતગાર કર્યા છે. અને આ બીજો બનાવ છે અને આવા અનેક બનાવો મારી સામે આવેલા પણ છે કે ભાઈ જે ગોહિલે વારંવાર એને એના પોતાના સત્તાના મદમાં જે રીતે દુર્વ્યવહાર કર્યો છે. હું માન્ય હોમ મિનિસ્ટર સાહેબને પણ આ રજૂઆત કરવાનો છું અને એસપી સાહેબને પણ કરી છે અને વહેલામાં વહેલી તકે એને પનિશમેન્ટના રૂપે કંઈક ને કંઈક ડિપાર્ટમેન્ટની કંઈક કાર્યવાહી થાય એવી ચોક્કસ મને વિશ્વાસ છે કે ડિપાર્ટમેન્ટ એની કંઈક ને કંઈક કાર્યવાહી કરશે.
આમાં ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય કેતન ઇનામદારે પોલીસ વડા અને ગૃહ વિભાગને રજૂઆત કરી છે અને શિક્ષાત્મક પગલાં લેવામાં આવે તેવી પણ તેમણે માંગણી કરતા કહ્યું છે કે તેમની સાવલીની પ્રજા છે તે ભોળી છે અને તેમના પર જે પ્રકારના ખોટા અત્યાચારો છે તે નહીં ચલાવી લેવામાં આવે. તે વધુ કહે છે કે આજ પોલીસ ઇન્સ્પેક્ટરના વિરુદ્ધમાં ભૂતકાળમાં મુખ્યમંત્રી અને ગૃહમંત્રી સુધી પણ મામલો પહોંચી ચૂક્યો છે. આ પ્રકારના સમાચાર, આ પ્રકારના અહેવાલ માટે નવજીવન ન્યૂઝની આ ચેનલ જોવાનું અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.